મહાપ્રભુજી હો
મારી અંત સમય કેરી સુણો રે અરજી, લેજો ચરણોમાં લેજો શરણોમાં નાથજી દયા રે કરી. અને છેલ્લી પંક્તિ આનો પ્રાણ છે કે મને તેડા રે યમ કેરા કદી ના આવે, પણ મારો નાથ બોલાવે, અર્થાત મુક્તિનો માર્ગ મને મળે. યાદ રહે કે મહાભારતની અંદર ભીષ્મ જેવું બીજું કોઈ પાત્ર નથી. એક ભીષ્મ, કૃષ્ણ તો ભગવાન છે જ, પણ મહાન પાત્ર કોઈ હોય તો એ ભીષ્મ છે. એણે એવું માગ્યું કે અંત સમયે મને તમારું દર્શન થાય. મહાન એવા માટે કહું છું કે અત્યાર સુધીમાં આપણે બે ચાર વખત સંગની વાત આવી કે જો દુષ્સંગ થાય તો માણસ બગડે, પણ આ જીવન પાપી દુર્યોધનનું અન્ન ખાધું અને છતાં પણ અંત સમયે ભગવાનને એને યાદ કર્યા છે. આ બહુ મોટી વાત છે સાહેબ. મહાન પાત્ર છે ભીષ્મ. પરશુરામજી જેવા હથિયાર મૂકી દે તો કલ્પના કરો કે એ કેવો માણસ હશે. અને અંત સમયે કૃષ્ણને યાદ આવ્યું કે ભીષ્મ અત્યારે બાણસૈયામાં પોઢ્યા છે, મારો ઇંતજાર કરે છે, મારી રાહ જોવે છે, હાલો હું જાઉં. એ પાંડવોને દ્રૌપદી આ બધાને લઈ કુંતાજી વગેરેને અને આવ્યા ભીષ્મ પાસે. અને ખાલી ભગવાન અને પાંડવો જ આવ્યા એવું નથી હો. ભીષ્મનું દર્શન કરવા માટે તો કોણ કોણ આવ્યું છે ભાગવતકાર લખે, પર્વતો નારદો ભગવાન બૃહદશ્વો પર્વતો નારદો ધૌમ્યો. પર્વતો માણસના દેહ ધારણ કરી કરીને ભીષ્મનું અંતિમ દર્શન કરવા આવ્યા છે. નારદજી આવ્યા, ધૌમ્ય આવ્યા, પરશુરામજી આવ્યા, સુખદેવજી આવ્યા, વ્યાસ મુનિ, આવા મહાન મહાન ઋષિઓ ભીષ્મનું અંતિમ દર્શન કરવા આવ્યા છે. એ કેવી હસ્તી હશે? સ્વયં પરશુરામ આવે અને સ્વયં સુખદેવજી આવે એટલે વાત પૂરી થઈ. અને ભીષ્મએ બધાનું આંખથી સ્વાગત કર્યું અને શ્રી કૃષ્ણને વિશેષ કહ્યું હે કૃષ્ણ, સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતા, સદેવ દેવો હે ભગવાન પ્રતીક્ષતા, કલેવરમ વદિદં હિનોમ્યહં પ્રસન્ન
ઋણલોચનો લસં મુખાંબુજો ધ્યાન નપદાશ્ચતો ભુજ.
સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતા. હે દેવના દેવ ભગવાન પ્રતીક્ષતા. આદેશ કર્યો એને ભીષ્મએ, આદેશ કર્યો અંત સમયે કે હે દેવના દેવ, હે ભગવાન, પ્રતીક્ષતા, મારી પ્રતીક્ષા કરો. અને એ ક્યાં જઈને? મારા પગ પાસે જઈને ઊભો કર્યો. કારણ કે પગ પાસે જઈને ઉભા રહીએ તો જ ભીષ્મ એને જોઈ શકે ને, બાકી તો બાણ સૈયામાં જકડાઈ ગયા છે. તો હે દેવના દેવ પ્રતીક્ષતામ. અને એ પણ કેવી રીતે, ક્યાં સુધી? તો કે યાવત ઇદમ કલેવરમ, જ્યાં સુધી આ દેહ છે, જ્યાં સુધી શરીર છે, ત્યાં સુધી પ્રતીક્ષા કરો. અને કેવી રીતે? તો પ્રસન્ન હાસાન, હસતા મુખે ઉભા રહ્યો, પ્રસન્ન હાસ્યથી ઉભા રહ્યો, ધ્યાન મુદ્રામાં ઉભા રહ્યો પ્રભુ. ચાર હાથ વાળા થઈને શંખ, ચક્ર, ગદા અને કમળનું ફૂલ પદ્મ ધારણ કરીને પ્રભુ ઉભા રહ્યો. કારણ મારે તમારી અંતિમ પ્રાર્થના કરવી છે, મારે મારા હૃદયથી તમારી સ્તુતિ કરવી છે. આજે મારે તમને ઘણું બધું આપવું છે પ્રભુ, ઘણું આપવું છે, પણ એકવાર મારી સામે આવતા. અને ભગવાન સામે આવ્યા. ભીષ્મ એની અંતઃકરણની સ્તુતિને રજૂ કરે એની પહેલા 5 શ્લોકમાં અહીંયા વર્ણન આવ્યું કે યુધિષ્ઠિરે થોડી રાજનીતિ વિશે પ્રશ્ન કર્યો છે. હું રાજા બન્યો, હવે મારું કર્તવ્ય શું? ત્યારે ધર્મરાજ કોને કહેવાય આનો ઉપદેશ ભીષ્મએ કર્યો છે. ભાગવતમાં તો 5 જ શ્લોક છે, મહાભારતમાં વિશેષ છે આ કથા. રાજા કેવા હોય, પ્રજાનું પાલન કેમ કરવું, સૈન્ય કેવું હોય, સેનાપતિ કેવો હોય, ગુપ્તચર કેવો હોય, આવું દિવ્ય વર્ણન એની પાસે કર્યું અને દિવ્ય જ્ઞાનોપદેશ એને કરી. અને છેલ્લે ભગવાન ભીષ્મએ ભગવાનના 1000 નામનો ઉપદેશ કર્યો કે બેટા, ગમે ત્યારે મુસીબત હોય, મન મૂંઝાય, આત્મા પીડાય, ત્યારે ભગવાનના 1000 નામનો પાઠ કરજે. વિશ્વમ વિષ્ણુ વષટકારો ભૂત ભવ્ય ભવત પ્રભુ, જેને આપણે વિષ્ણુ સહસ્ત્ર નામ કહીએ છીએ, એ 1000 નામનો ઉપદેશ પિતામહ ભીષ્મએ કર્યો આ જગ્યાએ. અને ત્યાર પછી પિતામહ ભીષ્મએ 11 શ્લોકમાં ભગવાનની બહુ સુંદર પ્રાર્થના કરી. શું કહે છે? બે ચાર શ્લોક આપણે જોઈએ, ભીષ્મની ભાવના કેવી છે. ઇતિમતિ રૂપકલ પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત
પુંગવે વિભૂમિ
સ્વસુખમુપગતે ક્વચિદ
વિહર્તું પ્રકૃતિમુપેયુષિ ભવ પ્રવાહ
ત્રિભુવન
કમનં કમાલવર્ણં રવિકર ગૌરવરાંબરં દદાને
વપુરલકકુલા
વૃતાનનાબ્જં વિજય સખે રતિરસ્તુ મે નવદ્યા.
યોગી
ધુરગરજો વિધૂમ્ર વિશ્વ કચલુલિત શ્રમવાયલંકૃતાસે મનિષિત શરીર્વિવિદ્યમાન ત્વચિ વિલસત કવચેસ્તુ કૃષ્ણ આત્મા.
મમ
ઇતિ મતિરૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે.
ઇતિ મતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા, મારી આ તૃષ્ણા રહિત બુદ્ધિ, જેને હું મારી દીકરી માનું છું પ્રભુ, આ મારી મતિ છે ને, એને મારી દીકરી માનું છું. બુદ્ધિને કોઈ દી માં ન બનાવવી, બુદ્ધિને હંમેશા દીકરી બનાવવી ભીષ્મ શીખાડે છે. કારણ કે દીકરીને આપણે આપણા વશમાં રાખી શકીએ, માને વશમાં રાખવાનો પ્રયાસ જ ન કરાય. માના વશમાં તો આપણે રહેવાનું હોય, પણ દીકરી ઉપર માણસ બાપ એનો વશ કરી શકે. ને ભીષ્મએ કહ્યું કે મારી આ મતિ, મતિ એટલે મારી બુદ્ધિ, જેને હું મારી દીકરી માનું છું ને કેવી, તો કે વિતૃષ્ણાહ વિગતાહ તૃષ્ણાહ યસ્યાસા, જેની કોઈ તૃષ્ણા જ નથી, જે તૃષ્ણા વિનાની વિશુદ્ધ છે, એ મારી મતિ હું તમને પરણાવવા, તમને અર્પણ કરવા ઈચ્છું છું. મારી દીકરી મારે તમને પરણાવવી છે. શા માટે પરણાવવી? તો કે મારી બુદ્ધિને, મારી દીકરીને પ્રભુ તમે ગમો છો બહુ. શા માટે ગમો છો? તો કે ત્રિભુવન કમનમ તમાલ વર્ણમ રવિકર ગૌરવ રામબરમ દધાને. તમારું રૂપ મારી દીકરીને બહુ ગમે છે. ત્રણ ભુવનમાં તમારાથી સુંદર બીજો કોઈ હોઈ શકે નહીં. રૂકમિણીએ એના પત્રમાં લખ્યું, હે ભુવન સુંદર શ્રુતવા ગુણાંતે ભુવન સુંદર. એણે એક ભુવનના સુંદર કયા, ભીષ્મએ ત્રણ ભુવનના સુંદર કયા છે. ત્રિભુવન કમનમ, તમારાથી સ્વરૂપવાન બીજો કોઈ હોય નહીં. કેવું રૂપ છે તમારું? તો કે ત્રાંબાને તપાવો અને જેવું શ્યામ ગુલાબી થાય, જગમગારા મારતું હોય, એવું આ તમારું રૂપ મારી દીકરીને બહુ ગમે છે. મેં એવું સાંભળ્યું છે પ્રભુ કે તમે જ્યારે 5 કે 7 વર્ષના હતા ને, અને વ્રજમાં તમે વાછરડા ચરાવવા જાતા અને વાછરડા ચરાવીને સાંજના સમયે પાછા આવો ને, ત્યારનું વાતાવરણ કેવું હોય? તો કે સૂર્ય અસ્ત તરફ જતો હોય અને દી આથમે ને ત્યારે સૂર્ય લાલ થઈ ગયો હોય. તમારો વર્ણ કેવો? તો કે તમાલ વર્ણ. તમે શ્યામ વર્ણી છો, તપાવેલા ત્રાંબા જેવા, અને એમાં અસ્ત થતા સૂર્યના કિરણો તમારા મુખ ઉપર પડે અને તમારું રૂપ જે નિખરે, અને એમાંય વાકડિયા વાળની લટ ફરફરતી હોય, કાનમાં કણેરનું ફૂલ રાખ્યું હોય, વાછરડાની પાછળ દોડી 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 અને કપાળમાં પસીનાના બિંદુ ચોંટી ગયા હોય, પરસેવો ચોઈટો હોય, અને વાછરડા આગળ દોડીને જતા હોય એટલે એની ખરીમાંથી ઉડતી રજ એ પ્રસ્વેદ બિંદુ ઉપર ચોટી હોય, અને પછી તમારું જે રૂપ નિખરે ને એ મારી દીકરીને બહુ ગમે છે. અને એક વાત યાદ રાખો કે માત્ર તમે રૂપાળા છો, દેખાવડા છો એટલે મારી દીકરીને ગમો છો એવું નહીં, પણ તમારું શૌર્ય કેવું? તો કે જ્યારે અર્જુન એના રથમાં રથી બની અને તમને સારથી બનાવી અને આદેશ કરે કે રથને પૂર્વમાં લઈ લ્યો, રથને દક્ષિણમાં લઈ લ્યો, રથને પશ્ચિમમાં લઈ લ્યો, હે તો યુદ્ધમાં જોખમ છે ને રથી કરતા સારથીને વધારે હોય, કારણ કે બાણ આવે પેલા સારથીને લાગે ને પછી રથીને લાગે. અને છતાં પણ કોઈ પણ પ્રકારના ભય વિના ગમે એવા યોદ્ધાની સામે નિર્ભયતાથી તમે જે રથ ચલાવતા હતા એ તમારી વીરતા, તમારું શૌર્ય મારી મતીએ જોયું, કારણ કે મારી તો સામે હતા, મને બહુ ગમ્યું. અને શૌર્ય તમારામાં છે એટલી જ સમજદારી છે પ્રભુ, કે અર્જુને જ્યારે એમ કહ્યું કે નયો છે, આ બધા મારા છે, કાકા ને મામા ને ફુવા ને માસા ને, હે આ બધાને મારીને મારે રાજા નથી બનવું, ત્યારે તમે એને ગીતાજીનો સમજદારીપૂર્વક ઉપદેશ કર્યો અને એને યુદ્ધ માટે સજ્જ કર્યો. આ સમજદારી મારી દીકરીને બહુ ગમે છે. જો એક મૂર્તિયામાં શું જોવાનું હોય? સ્વરૂપ જોવું, સમજણ જોવી, શૌર્ય જોવું, અને છેલ્લી વાત સ્નેહ જોવું. બધું હોય પણ પ્રેમ ન હોય તો શું કામનું? લાગણી ન હોય તો શું કામનું? હે, લાગણી વિનાનો કોઈ પણ જીવ નકામો. લાગણી પેલા હોવી જોઈએ, પ્રેમ હોવો જોઈએ. જ્યાં પ્રેમ છે ત્યાં જ પરમાત્મા છે, પ્રેમ છે ત્યાં પરમેશ્વર છે. અને ભીષ્મ પિતામહે ભાર મૂકીને કહ્યું કે તમે કેવા પ્રેમી છો, તમે કેવા લાગણીશીલ છો. હું બધું ભૂલી શકીશ તો તમારી લાગણી નહીં ભૂલી શકું. કારણ કે પ્રભુ યાદ છે તમને, મહાભારતના યુદ્ધ પહેલા તમે દુર્યોધનને એમ કહેલું કે એક બાજુ મારી નારાયણી સેના રહેશે ને એક બાજુ હું એકલો, પણ નહીં હથો, હાથમાં શસ્ત્ર ન લઉં, આ મારી પ્રતિજ્ઞા, ખાલી રથ ચલાવું, સારથી બનું, શસ્ત્ર લઉં નહીં, હું પ્રતિજ્ઞા લઈને બેઠો છું. અને એક બાજુ મારી નારાયણી સેના અને અમારો દુર્યોધન તમારી સેના લઈને આવ્યો. ભીષ્મ કહે છે ને ત્યારે મેં હામી પ્રતિજ્ઞા કરી ભીષ્મએ કે દ્વારકા વાળો એવું માને કે હું શસ્ત્ર વિના પૃથ્વીને જીતાવી દઉં, હે અધર્મને દૂર કરી શકું, એ શસ્ત્ર વિના ખાલી રથ હાકીને. અને એણે